બત્તી બત્તી હે,
એટલો વિરોધ ના બોલો, આવી જશે પછી અહીંયા થશે.
આ બત્તી બિયાણી ભાઈ.
બત્તીના બિયા દેવતા બત્તી હોય. અને આ સિત્તેર ટકા લોકોને દર્શન અહીંયા ખડીરમાં.
આ જગ્યાએ થાય જ છે એમ.
એમ એ શું ભૂત હે શું હે?
હમ ના ના, આ ઠૂઠકું પડ્યું,
ઠૂઠકું પડ્યું હોય
ઠૂઠકું ઠૂઠકું.
કેમ કે અત્યારે લાગે એ આપણને બીક. ઊભા છે વિડીયોના પર્પઝથી, પણ આમ મતલબ ચડ્ડી થોડીક ઢીલી પડી જાય, જો કે ફફડાટ થાય ને તો. હાલો થોડીક આગળ જતા આવીએ. હાલો થોડાક આગળ જઈએ.
BIJALBHAI,
ભગવાન ભેરો રહી જાય. બત્તીના દર્શન કરવા આવ્યા છે, દેવ બત્તીના દર્શન કરવા. ઊભો ઊભો.
આ આ ખેતરમાં મારે મગ હતા અને રાત્રે હું સુવા આવતો તો પછી અહીંયા ડાગરો હતો, એના ઉપર હું બત્તી આમ ફેરવું એટલે બત્તી ફરતી હોય એમ.
હમ હમ અચ્છા. હમ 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 હું મોટો ભડકો જ નહીં થાય ને એમ કેતા એમ તો
નહીં નહીં, આમ આવશે તો ભડકો થશે, પણ આવશે તો આપણે આખું બધું કાંઈ દેખાશે નહીં આપણને.
ના ના
હકીકતમાં બત્તી જો અચાનક આવે ને આમ તો આપણે કાયદેસર કાયદેસર આપણે હુઈ જ જવું જોઈએ.
એમ. અચ્છા, નીચે નીચે કરો એટલે દેખાય એમ.
હા હા, અહીંયા હુઈ જશું
હોઈ જાઉં અહીંયા જ હોઈ જાઉં. અને પછી પછી કેને કેને યાદ કરશું?
પછી જેને યાદ કરવાનું કરે રખાય.
હવે એક વખત બત્તી કરી લો એટલે આપણે બંધ કરી નાખી વિડીયો.
આ જગ્યાએ મારો ડાગરો હતો અહીંયા.
અચ્છા, અહીંયા જ બરાબર.
હા, પછી અહીંયા ઉપર ડાગરા ઉપર સૂતો ને પછી ઉપરથી આમ બત્તી ફેરવું એટલે બત્તી આવે બત્તી.
અચ્છા, મારવા મારબાજી કરો એક વખત.
હા
અમને બત્તી અત્યાર સુધી દેખાણી નથી અને દેખાય તો ચડ્ડી પડી પણ જાય. ભગવાનનું નામ લઈને આવ્યા છીએ અમે. લગભગ પંદર વીસ મિનિટથી મથ્યા રાખી આહવાન કર્યું, પણ હવે થતું નથી. હવે વિડીયો આપણે એન્ડ કરી અને અહીંયાથી થશું રિટર્ન. નકા પછી ગામમાંથી કોઈ ઉપાડવા આવે તો ઉપાધિ થાય.
<laughs>
દસો ભાઈ અમારા ભેગા છે. દસાભાઈ, તમારા ફેસ ભાઈ થોડીક બત્તી કરો.
હા,
હવે આમ એક બાજુ આ કયા ખેતરમાં આપણે ઊભા એક્ઝેક્ટ?
આ ઓઢ છે, ઓઢ.
અચ્છા, બરાબર
હમ આ બધી ઓઢની સીમ કહેવાય, ગણેશપરની ઓઢું.
બરાબર. ગણેશ પરથી પૂર્વ દિશામાં.
હમ પૂર્વ દિશામાં
હવે લગભગ લોકો આપણા ગામના કેટલા માણસ જેને સિત્તેર ટકા આપણને એમ કહે કે અહીંયા બત્તી થાય,
આ બધાને અહીંયા ખેતરવાળા હુવા આવે ને.
તમને શી કે થયું?
હા, બધે બધાને
અચ્છા અચ્છા, ઠીક છે. હાલો, હવે એ આપણે ક્યાં સુધી બત્તી પડી રહી છે?
તમારે બત્તી કરવી તો કરી. તો સામે આ મારું ખેતર ચાર એકરનું છે.
હમ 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 બરાબર. તો હવે આપણે અહીંયાથી વિડીયાની એન્ડ આપશું. એ સામે શું દેખાય?
એ ખેજડો છે.
ખેજડો.
હમ
હાલો, હવે અહીંયાથી આપણે કરશું વિદાય અને બત્તી જે હોય આપણે એને બે વાર પ્રણામ કરી લેશું. કેમ કે હવે અમુક વસ્તુની આપણને કદાચ અહીંયા દર્શન ન પણ દેવું હોય
હા હા, બની શકે.
તો આટલું આ બાજુ બત્તી કરો. આટલું અમે રિસ્ક લઈ અને આજે બે વર્ષથી લોકોને મનમાં એમ હતું કે ત્યાં બત્તી થાય છે કે ન થતી, પણ અમને અત્યારે દર્શન દીધા નથી.
નથી.
તો વિડીયાને જરૂરથી શેર કરજો. ખોટી કોઈ કમેન્ટ કરતા નહીં. ખોટી કમેન્ટ કરનારની ચડ્ડી ભરાઈ પણ જાય છે. અમે માતાજી ભગવાનનું નામ લઈને આવ્યા છીએ, તો કદાચ અમને એમને સહાય કરી હોય તો વિડીયોને આપશું આઠ એન્ડ. હું છું બીજલભાઈ રબારી, ગુજરાતી BIJALBHAI GUJRATI બ્લોકમાંથી, અને મારું જેને કહેવાય ઇન્સ્ટાગ્રામ પણ એ રીતનું જ છે. તો જય હિન્દ સાથે રોજ છ વાગે આપણે મળીએ છીએ, એવી રીતે મળતા રહીશું. અત્યારે કેટલા વાગ્યા છે એક વખત બતાવી દો તમારો વિડીયો.
હા, અત્યારે નવ અને તેતાલીસ થયા છે.
નવ ને તેતાલીસ રાતના.
હમ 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 હમ.
અને એક્ઝેક્ટ લોકેશન અત્યારે શું છે?
હા, ગણેશ પર, ગણેશ પર કડી.
ગણેશ પર ખડી ભચાઉવાળું.
હમ, ભચાઉ.
ગણેશ પરથી પૂર્વ દિશામાં કેટલા દૂર છીએ આપણે અત્યારે?
હા, ગણેશ પરથી બે કિલોમીટર.
અને અહીંયા હવે રણ કેટલું છેટું છે?
રણ અહીંયાથી દોઢ કિલોમીટર.
અચ્છા અચ્છા, બરાબર.
હમ.
એક્ઝેક્ટ લોકેશન આ પણ છે ને આગળ જઈએ તો કદાચ.
હા, આગળ પણ હોય મતલબમાં એમ.
હમ હમ
આ બધી જગ્યાએ બત્તી આવે જ છે.
અચ્છા અચ્છા.
હમ.
તો અત્યારે આપણને ખરેખર દર્શન નથી દીધા, જે હોય એ આપણે એમને પ્રણામ કરી છે અને આ વિડીયોને અત્યારે એન્ડ આપીએ છીએ. તો જય હિન્દ.